નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સોમવારની રાત્રે નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદે ફરી એકવાર તોફાન મચાવ્યું હતું. નર્મદા જિલ્લાને વડોદરા સાથે જોડતા ધોરીમાર્ગ સમાન રાજપીપળા પોઈચા રોડ ઉપર સોમવારની રાત્રે જેસલપુરનું નાળું ધોવાઈ જતા અચાનક રાત્રિના સમયે વાહન વ્યવહાર અટકી ગયો હતો. ત્યારે કેટલાક જાણકાર લોકોએ રાજપીપળા તરફ આવવા માટે લાછરસ ટંકારીનો ગ્રામ્ય રસ્તો પસંદ કર્યો હતો, જેમાં તેમની પાછળ એક ભારદારી વાહન પણ ચાલવા લાગતા એ વાહન ટંકારી ગામ પાસે આવીને એક નીચા નાળામાં પાણીના વહેણમાં પસાર થવાની લાઈનમાં ભરાઈ ગયો હતો અને પરિસ્થિતિ વધુ બગડી હતી. આજે ત્રણ ત્રણ દિવસ વીતી ગયા હોવા છતાંય ટ્રક રસ્તાની વચ્ચોવચ્ચ પડી રહેતા રોજિંદી અવરજવર કરતા લોકો માટે ભારે પીડાનું કારણ બન્યું છે. મહા મુશ્કેલીથી ટુ વ્હીલર ચાલકો તો નીકળી જાય છે, પરંતુ ફોર વ્હીલ કે કાર જેવા વાહનો નીકળી શકતા નથી. આંધ્રપ્રદેશનું પાસિંગ ધરાવતી આ ટ્રક કોની છે, એમાં શું ભરેલું છે, કોઈને જ ખબર નથી. સ્થાનિક લોકો રોષ વ્યક્ત કરે છે કે સાંસદો બદલાયા, ધારાસભ્યો બદલાયા, સરપંચો બદલાયા, પરંતુ થોડાક વરસાદમાં આ ગામનો સંપર્ક કપાઈ. મેડિકલ ઇમરજન્સીના સમયે 108 કે એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી તેવી પરિસ્થિતિ સર્જાય છે અને એ પ્રકારનો બનાવ 3 દિવસ પહેલાં બન્યો પણ હતો, એ પ્રકારની પણ જાણકારી અમને મળી. નર્મદા લાઈવ તંત્રને અપીલ કરી છે કે આ લાવારીશ ટ્રક કોની છે, ક્યાં આવી છે અને ક્યાં જવાની હતી એની તપાસ કરી અને સ્થળ પરથી ખસેડી લેવામાં આવે, જેથી કરીને ગ્રામજનોનો રસ્તો અવર જવર કરવા માટે ફરી શરૂ થાય. આ પ્રકારના સમાચારો માટે નર્મદા લાઈવને સબસ્ક્રાઈબ કરી રાખજો.